અંકલેશ્વરની બંધ પડેલ મુદ્રા ડેનિમ કંપનીમાં થયેલી ચોરીમાં વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે ઝડપી પાડેલ ભંગારિયા સહિત બેની ધરપકડ કરી હતી, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે કુલ 2.89 લાખ રૂપિયાનો મુદ્દેમાલ રિકવર કરી વોન્ટેડ ચાર પૈકી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. 4 દિવસ પહેલા ભરૂચ એલસીબી ટીમે સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથ સિંઘના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ કરતા દુકાનમાં પુઠ્ઠાનો ઢગલા નીચે સંતાડેલ ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાનો મોટા લોખંડના સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથ સિંઘની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ 27 મોટર તેમજ કોપરનો અન્ય ભંગારનો જથ્થો મળી કુલ 2,89,900નો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસે કાયદાના ઘર્ષણમાં આવેલ એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો. ભંગારિયા રોશનસિંહ અમરનાથ સિંઘની આકરી પૂછપરછ કરતા તેના મિત્રો એવા અમિત, મિથિલેશ મરઘી, જીતેન્દ્ર તાજેતરમાં જીઆઈડીસીમાં બંધ પડેલ મુદ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરી લઈ આવ્યા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતા. પોલીસે ત્વરિત અસરથી તેની ધરપકડ કરી હતી અને મિત, મિથિલેશ મરઘી અને જીતેન્દ્રને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં સફળતા હાથ લાગતા પોલીસે મૂળ યુપીના અને હાલ પટેલનગર ભાવના ફાર્મ નજીક રહેતા રીઢા ચોર એવા અમિતસિંહ દેવેન્દ્રસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો હતો અને તેની વધુ પૂછપરછ શરૂ કરી અન્ય વોન્ટેડ આરોપી અંગે તપાસ શરૂ કરી હતી.